GOGO Paper મળી આવ્યા છે. બ્લિંકિટ ગોડાઉનમાં લોકરમાંથી GOGO Paper મળી આવ્યા છે અને આ ગોગો પેપર વિરુદ્ધ જે Zee 24 Kalak ઝુંબેશ ચલાવી રહ્યું છે. આપ જુઓ લાઈવ દ્રશ્યો અમારી સામે જે આવ્યા છે Zee 24 Kalak પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં લોકરમાં રખાયા છે GOGO Paper. GOGO Paper જે ડ્રગ્સ લેવામાં લોકો ઉપયોગ કરતા હોય છે, જે ડ્રગ્સ નશેડી લોકો હોય છે ત્યાં ગોગો પેપરનો ઉપયોગ કરતા હોય છે અને સુરતમાંથી આ રીતે મળી આવ્યા છે. ત્યારે બ્લિંકિટ ગોડાઉનમાં લોકરમાંથી ગોગો પેપર મળ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, જ્યાં બ્લિંકિટનું વેરહાઉસ ગોડાઉન છે ત્યાં આ ગોગો પેપર મળી આવ્યા છે. જો કે હાલ જે પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે, પણ તે પહેલા જ અત્યારે Zee 24 Kalak પર અમારી સ્ક્રીન પર તમે જોઈ શકો છો સુરતથી આ દ્રશ્યો એક્સક્લુઝિવ દ્રશ્યો છે. એસઓજીની ટીમ બ્લિંકિટના ગોડાઉનમાં પહોંચી છે અને આપને અમે જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ, બ્લિંકિટ ની જે વેરહાઉસ જે ઓફિસ આવેલી છે, ગોડાઉન છે, ત્યાંથી આ ગોગો પેપર મળી આવ્યા છે. અને ગોગો પેપર ક્યાં સંતાડેલા હતા? તો લોકરમાં ગોગો પેપર સંતાડેલા હતા અને તે હાલ મળી આવ્યા છે. જોઈ શકાય છે એસઓજીની ટીમ હાલ તપાસ કરી રહી છે. ઓનલાઈન ગોગો પેપરનું વેચાણ થઈ રહ્યું છે, પાનના ગલ્લે તો મળે જ છે. ત્યારે સંવાદદાતા ચેતન જોડાઈ ચુક્યા છે. ચેતન, Zee 24 Kalak ઝુંબેશ કરી રહ્યું છે ગોગો પેપર. હવે વિચારો કે બ્લિંકિટની જે પણ ગોડાઉન છે ત્યાંથી મળ્યા છે, હાલ ત્યાં કેવા દ્રશ્યો છે, એસઓજીની કેવી કાર્યવાહી?
જી બિલકુલથી Zee 24 કલાકના અહેવાલની ફરી એક વખત ધારદાર અસર જોવા મળી છે. આપ જોઈ શકો છો જે બ્લિંકિટનું જે ગોડાઉન છે તે ગોડાઉન ઉપર એસઓજીની ટીમ દ્વારા અહીં રેડ કરવામાં આવી છે. ખાસ કરીને ગતરોજ જે Zee 24 કલાકની ટીમ દ્વારા જે ગોગો પેપર, જે ખાસ કરીને હાઇબ્રિડ ગાંજો અને નશાકારક પદાર્થના જે સેવન માટે ઉપયોગ કરવામાં આવતું હોય છે તે ગોગો પેપર ઓનલાઈન વેચાણ કરવામાં આવતું હતું અને સમગ્ર જે ઓનલાઈન પ્રક્રિયા દરમિયાન કઈ રીતે ગોગો પેપર માત્ર 10 મિનિટમાં આપણા સુધી પહોંચે છે તે સમગ્ર જે પ્રક્રિયા છે તે લાઈવ બતાવી હતી અને આખરે વહેલી સવારથી જ એસઓજી પોલીસની જે ટીમ છે તે ટીમ અહીં તપાસમાં લાગી ગઈ છે અને ખાસ કરીને અલગ અલગ જે બ્લિંકિટના જે ગોડાઉનો છે ત્યાં રેડ કરવામાં આવી છે. ગોગો પેપર વેચાણ થઈ રહ્યું છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આપણી સાથે ડીસીપી જોડાયા છે. જી સર, એસઓજી દ્વારા રેડ કરવામાં આવી, શું કારણ?
ગઈકાલે જે ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર મળતું હતું એટલે એના કારણે જે એસઓજીએ રેડ કરી અને અત્યારે અહીંયા સર્ચ કરવામાં આવી છે.
સર, કેટલી ટીમો છે અને શા માટે રેડ કરવામાં આવી?
એસઓજીની જે બે ટીમો છે અને આ ગોગો પેપર ચેકિંગ કરવા માટે રેડ કરવામાં આવી.
સર, ગોગો પેપર કઈ રીતે ઉપયોગમાં લેવાતું હોય છે, ઓનલાઈન કઈ રીતે વેચાણ કરતા હતા?
ગોગો પેપર છે હાઇબ્રિડ ગાંજો અને ગાંજા લેવા માટે ઉપયોગ કરતા હતા અને એ રીતે એનું ઓનલાઈન કરતા હતા.
સર, સર્ચ કરવાનું કારણ શા માટે?
હવે ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આ ગોગો પેપર ન વેચાય એ જ એનું કારણ છે.
સર, હવે કઈ રીતે એસઓજી મુહિમ ચલાવવામાં આવશે?
અત્યારે સતત જ આ કાર્યવાહી ચાલુ રહેશે અને અત્યારે પણ અમે બીજી એક જગ્યાએ જવા માટે રેડી છીએ.
સર, કેટલી ટીમો બનાવવામાં આવી છે અને આ કેટલું હાનિકારક હોય છે?
ગોગો પેપર જે છે એ હાનિકારક છે કે કેમ એ તો એફએસએલમાં આપ્યું છે, પરંતુ એની અંદર જે ગાંજો પીવામાં આવે છે એ હાનિકારક હોય છે.
તો આપે જે રીતે જોયું તે રીતે હું ફરીથી આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. જે બ્લિંકિટનું જે ગોડાઉન છે તે ગોડાઉનમાં રેડ કરવામાં આવી હતી અને ત્યાં ગોગો પેપર વેચાઈ રહ્યું છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી. Zee 24 કલાકના અહેવાલ બાદ જે ગોગો પેપર જે છે તે ગોગો બ્લિંકિટની સાઇડ ઉપર હટાવી દેવામાં આવ્યું છે અને ખાસ કરીને અહીં એ વાત બતાવવામાં આવી છે કે જે ગોગો પેપર છે તે આઉટ ઓફ સ્ટોક બતાવવામાં આવ્યો છે. હું ફરીથી આપને દ્રશ્યો બતાવવા માંગીશ. Zee 24 કલાકથી ધારદાર અસર જે છે તે અહીં જોવા મળી રહી છે. બ્લિંકિટ પરથી ગોગો પેપરને ગાયબ કરી દેવામાં આવ્યું છે, કારણ કે આ જે ગોગો પેપર છે તે ખાસ કરીને હાઇબ્રિડ ગાંજો અને નશાકારક પદાર્થના સેવન માટે જે સાધન તરીકે ઉપયોગમાં લેવાતું હતું. જે યુવાધન છે તે મોડી રાત સુધી પાનના ગલ્લા ઉપર બેસી રહેતા હતા અને પાનના જે ગલ્લાઓ છે તેના પર આ ઇઝી અવેલેબલ જે ગોગો પેપર છે તે મળી રહેતું હતું. અંદાજિત 180થી 200 રૂપિયામાં આ જે ગોગો પેપર છે તે વેચાણ અર્થે મૂકવામાં આવતું હતું. એસઓજી દ્વારા છેલ્લા 3 દિવસથી જે રેડ કરવામાં આવતી હતી અને રેડ દરમિયાન જે વિવિધ ગોગો પેપર વેચનાર પાનના ગલ્લાના સંચાલક વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે આજે જે રીતે Zee 24 કલાકના અહેવાલ બાદ સુરત પોલીસ જાગી છે અને ખાસ કરીને બ્લિંકિટના જે ગોડાઉન છે તેમાં સર્ચ ઓપરેશન પણ અહીં કરવામાં આવ્યું છે અને ખાસ કરીને તેમના જે મેનેજર છે તેમને પણ સૂચના આપવામાં આવી છે કે ગોગો પેપર હવે બ્લિંકિટ ઉપર વેચાણ માટે મૂકવામાં આવશે નહીં. જી.
બિલકુલ ચેતન, આભાર માહિતી બદલ. ત્યારે જુઓ આપ કે ગોગો પેપરનું સાઇટ પર વેચાણ હવે નથી થઈ રહ્યું, પરંતુ ગોડાઉનમાં ગોગો પેપર મળી આવ્યા છે. પણ Zee 24 Kalak તે જગ્યા પર પહોંચ્યું છે, એસઓજી તપાસ કરી રહ્યું છે. Zee 24 કલાકે જે મુહિમ ઉપાડી છે, જે ઝુંબેશ છે કે જ્યાં જ્યાં ગોગો પેપરનું વેચાણ થાય છે તે જગ્યા પર પહોંચ્યું. અને આપ જુઓ, સુરતમાંથી બ્લિંકિટનું ગોડાઉન છે ત્યાંથી આ ગોગો પેપર મળી આવ્યું છે. સાઇટ પર આઉટ ઓફ સ્ટોક બતાવે છે, પણ બ્લિંકિટના ગોડાઉનમાં આ રીતે ગોગો પેપર રાખ્યું છે અને એ પણ લોકરમાંથી આ ગોગો પેપર મળી આવ્યું છે.